રાજ્યમાં આજથી પોલીસ દ્વારા ફરી એકવાર ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. ડીજીપી વિકાસ સહાયે આ અંગે પરિપત્ર બહાર પાડીને સરકારી કચેરીઓમાં આવતા ટુ વ્હીલર વાહન ચલાવનાર અને પાછળ બેસનાર બંને વ્યક્તિઓએ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. ત્યારે ગુજરાતના ચાર મહાનગરોમાં આજ સવારથી જ આ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં મોટાભાગના લોકો હેલ્મેટ પહેરી ન આવ્યા હોવાના અલગ અલગ બહાના કાઢતા દેખાયા હતા. પરંતુ પોલીસે એક પણ બહાનું ન ચલાવી તમામ નિયમ ભંગ કરનારને ઈ મેમો આપ્યો હતો. આ ડ્રાઈવમાં સરકારી કર્મચારીઓ પણ બચ્યા ન હતા. પોલીસે પરિપત્રનું ચુસ્તપણે પાલન કરી તમામને દંડ ફટકાર્યો હતો. અમદાવાદમાં અઢી કલાકમાં બે પોઈન્ટ છત્રીસ લાખનો દંડ, અઠ્ઠાવન પોલીસ કર્મી દંડાયા હતા. રાજકોટમાં હેલ્મેટનો નિયમ ન પાળનાર બસો એકત્રીસ લોકોને દંડ ફટકારાયો હતો.